એકોતેર ચોરાવ મોબાઈલને વેચવાની પેરવી કરતા ત્રણ શખ્સોને એલસીબીએ ઝડપી લીધા. એલસીબીની ટીમ મહુવા શહેરમાં પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ભૂતનાથ વિસ્તાર તરફથી એક બાઇક પર ત્રણ શખ્સો શંકાસ્પદ મોબાઈલના જથ્થા સાથે શહેરમાં દાખલ થવાના છે. જે હકીકત આધારે ટીમ વોચમાં હોય એ દરમિયાન બાતમીવાળું બાઇક આવતા આ બાઇકને અટકાવી ત્રણેય શખ્સોને અટકમાં લઈ નામ સરનામા પૂછવા સાથે તેના કબજામાં રહેલ મુદ્દામાલની તલાશી હાથ ધરી હતી. જે શખ્સોએ પોતાના નામ પ્રકાશ ભૂપેન્દ્ર રાઠોડ, ઉંમર વર્ષ એકવીસ, રહે રોહિસા ચોકડી, મહુવા, દીપક ઉર્ફ દીપો પરસોત્તમ શિયાળ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ઓથા ગામ, પ્લોટ નંબર વિસ્તારમાં, હાલ સુરત તથા શૈતાનસિંહ જસવંતસિંહ સોલંકી, રહે મૂળ પાલડી ગામ, તાલુકો સાંચોર, રાજસ્થાન, હાલ સુરતવાળા હોવાનું જણાવેલ. આ શખ્સો પાસેથી બિલ દસ્તાવેજ વિના એકોતેર મોબાઈલ તથા બાઇક મળી આવતા આ અંગે પૂછપરછ હાથ ધરતા શખ્સોએ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી તથા મહુવા શહેરમાંથી મોબાઈલ ચોરીની કબૂલાત કરતા એલસીબીએ મોબાઈલ, બાઇક મળી કુલ રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર આઠસો છાસઠની કિંમતનો મુદ્દામાલ કબજે કરી મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આરોપી તથા મુદ્દામાલ સોંપી વધુ તપાસ હાથ ધરી છે.
Bhavnagar જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે Bhavnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા Bhavnagar શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ સેવન્ટી વન જેટલા મોબાઈલ મળી આવેલા. આ સેવન્ટી વન મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે.
સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ ભાવનગર જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી બાર જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે. આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ ભાવનગર જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, ગુજરાત રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે ભારત દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈપણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈપણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ ભાવનગર પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.